જય માતાજી મિત્રો, આજે વાત કરીશું સમસ્ત ઠાકોર સમાજના આગેવાનો દ્વારા તાજેતરમાં બનાવવામાં આવેલા બંધારણ વિશે. મિત્રો, ઠાકોર સમાજના બંધારણમાં સામાજિક પ્રસંગોમાં ઠાકોર સમાજે પાલન કરવાના નિયમોની વાત કરવામાં આવી છે. તમે જાણતા હશો કે બનાસકાંઠા, વાવ, થરાદ અને patan જિલ્લાના ઠાકોર સમાજે diyodar તાલુકાના ઓગડજી ધામ ખાતે તારીખ 4 જાન્યુઆરી 2026ના રોજ એક મહાસંમેલન યોજેલું, જેમાં સંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોર, ધારાસભ્ય શ્રી alpesh thakor, કેશાજી ચૌહાણ, લવિંગજી ઠાકોર, અમરતજી ઠાકોર વગેરે જેવા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં ઉત્તર ગુજરાતના ઠાકોર સમાજે એક આધુનિક અને લોકમાન્ય એવા સર્વગ્રાહી સામાજિક બંધારણને અમલમાં મૂક્યું. આ બંધારણ મહાસંમેલનમાં સંતો ઉપરાંત તમામ પક્ષના રાજકીય નેતાઓ અને ઠાકોર સમાજના આગેવાનો ઉપરાંત સમાજના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ સંમેલનમાં સમાજે એક સુરે નવું બંધારણ અમલમાં લાવવા માટે હાકલ કરી હતી. ચાલો આપણે ઠાકોર સમાજના બંધારણમાં અમલી બનાવવામાં આવેલા મુદ્દાઓ જોઈએ. સૌથી પહેલું છે સગાઈ પ્રસંગના નિયમો. સગાઈ પ્રસંગમાં પુરુષ અને મહિલા એમ મળીને વધુમાં વધુ 21 વ્યક્તિઓએ જવું. તેનાથી વધારે વ્યક્તિઓ સગાઈમાં જઈ શકશે નહીં. સગાઈમાં પોતાના કુટુંબ કે સગા સિવાય અન્ય કોઈ બીજાને આમંત્રણ આપવું નહીં અને જો આમંત્રણ આપે તો પણ જવું નહીં. સમાજના તમામ પ્રકારના પ્રસંગોમાં ઓઢમણા પ્રથા બંધ કરવામાં આવે છે. સગાઈમાં નાળિયેર અને 1 રૂપિયો આપવાનો રહેશે, સાથે એક જોડી કપડાં લઈ જઈ શકાય. જે તાલુકાઓમાં સગાઈ કર્યા પછી ફેટો બંધાવવા એટલે કે મળવા જવાની પ્રથા હોય તો તે બંધ કરવી. બીજો મુદ્દો છે લગ્ન લખવાના પ્રસંગના નિયમો. લગ્ન મૂકવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. સામસામે ચર્ચા કરીને ગણેશ લેવાના રહેશે. લગ્ન પ્રસંગે પત્રિકા છપાવી નહીં, સાદું કાર્ડ રાખવું હોય તો રાખી શકાય. મોબાઈલ ફોનથી ડિજિટલ આમંત્રણ આપી શકાશે. સામાજિક પ્રસંગે રાજકીય આગેવાનો હાજર ન રહી શકે તો કોઈએ આગ્રહ રાખવો નહીં, તેમના પ્રત્યે નારાજગી રાખવી નહીં. ત્રીજો મુદ્દો છે જાન લઈ જવાનો પ્રસંગ. જાનમાં સનરૂફવાળી ગાડી લાવવાની પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. જાનમાં 11થી વધારે વાહનો લઈ જવા નહીં.
જાનમાં ગાડીઓની લાઈન લગાવવાની પ્રથા બંધ કરવામાં આવે છે. જાનમાં મહિલા અને પુરુષો મળી કુલ 100થી વધુ વ્યક્તિ લઈ જવી નહીં. આ 100 માણસોની ગણતરીમાં 10 વર્ષથી ઉપરના બાળકનો પણ એક વ્યક્તિ તરીકે સમાવેશ થશે. જાનનો વરઘોડો, મામેરું કે જાનમાં ડીજે લઈ જવું નહીં. જાનમાં વધુમાં વધુ 2 ઢોલ લઈ જવાના રહેશે. જાનમાં શરણાઈ વગાડી શકાશે. ચોથો મુદ્દો છે સમાવાનો પ્રસંગ એટલે કે પડલાનો પ્રસંગ. આ પ્રસંગમાં બુટ્ટી, મંગળસૂત્ર, પગની ઝાંઝરી અને સાદી બંગડી એટલે કે પ્લાસ્ટિકની બંગડી લઈ જવાની રહેશે. આ સિવાય અન્ય કોઈ દાગીના કોઈ પણ સંજોગોમાં લઈ જવાના રહેશે નહીં. લગ્ન પ્રસંગે હલ્દી રસમ, એન્ટ્રી મારવાની પ્રથા કે અન્ય કોઈ રસમોના પ્રસંગો આથી બંધ કરવામાં આવે છે. પાંચમો મુદ્દો છે જમણવારનો પ્રસંગ. જમણવારમાં એક મીઠાઈ, દાળ ભાત, કઠોળ, લીલી શાકભાજી, રોટલી અથવા તો રોટલા અથવા તો પૂરી રાખવાની રહેશે. આનાથી વધારે અન્ય બીજી કોઈ પણ આઈટમ રાખવી નહીં. છઠ્ઠો મુદ્દો છે મામેરાનો પ્રસંગ. મામેરામાં મહિલા અને પુરુષો સાથે વધુમાં વધુ 100ની સંખ્યા લઈ જવાની રહેશે. મામેરામાં તમામ પ્રકારના થઈને વધુમાં વધુ 11 વાહનો લઈ જવાના રહેશે. મામેરામાં કપડાની ઓઢમણા પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે અને તેની જગ્યાએ રોકડ ઓઢામણું કરવાનું રહેશે. મામેરામાં ઓછામાં ઓછા 11,000 અને વધુમાં વધુ 1,51,000 રૂપિયા રોકડમાં માંડવે મામેરું ભરવાનું રહેશે. મામેરામાં કોઈ પણ પ્રકારના દાગીના લઈ જવાના રહેશે નહીં. સાતમો મુદ્દો છે આણાનો પ્રસંગ. કન્યાને તેડવા જતી વખતે આણું મૂકવાનો રિવાજ સદંતર બંધ કરવામાં આવે છે. કન્યાને સસરા પક્ષમાંથી 2 વ્યક્તિ આવીને તેના પિયરમાં મૂકી જવાની રહેશે. આઠમો મુદ્દો છે પૂરગત મૂકવાનો પ્રસંગ. પૂરગતમાં વાટલું, કળસિયો, બેડું અને ફક્ત રસોડા સેટ આપવાના રહેશે. ભેટ એટલે કે ગિફ્ટ પ્રથા સદંતર બંધ કરવામાં આવે છે. નવમો મુદ્દો છે બોલામણા પ્રથા. બીમારી પ્રસંગે રાવણા અને આમંત્રણ પ્રથા એટલે કે બોલામણા પ્રથા બંધ કરવામાં આવે છે. દસમો મુદ્દો છે જન્મદિવસ પ્રસંગ. જન્મદિવસની ઉજવણી સદંતર બંધ કરવામાં આવે છે. જન્મદિવસની ખુશી પેટે જે તે વ્યક્તિએ નજીકની સમાજની લાઇબ્રેરી અથવા શૈક્ષણિક સંસ્થામાં ફાળો આપી શકાશે.
11મો મુદ્દો છે મૈત્રી કરાર. મૈત્રી કરાર તેમજ ભાગીને પ્રેમ લગ્ન કરનારને સમાજે સ્વીકારવા નહીં કે તેને સમર્થન કરવું નહીં. 12મો મુદ્દો છે નશાકારક વસ્તુઓ પર પ્રતિબંધ. સમાજના કોઈ પણ સારા, ખોટા, નરસા તમામ પ્રકારના પ્રસંગોમાં વ્યસનવાળી વસ્તુ એટલે કે બીડી, અફીણ, ગોળીઓ કે અન્ય કોઈ પણ નશાકારક વસ્તુઓ વાપરવી નહીં. 13મો મુદ્દો છે મરણ પ્રસંગ. મરણ પ્રસંગે ખીચડી, કઢી અને તેલ અથવા ઘી વાપરવું. આ સિવાય અન્ય કોઈ વસ્તુ વાપરી શકાશે નહીં. બેસણામાં કોઈ પણ વારને ક વાર ન ગણવો. 14મો મુદ્દો છે લગ્નની તારીખો નક્કી કરવાના નિયમો. લગ્નની તારીખ નક્કી કરવા માટે વર્ષમાં 2 માસનો સમયગાળો નક્કી કરવામાં આવે છે. પહેલો તો છે વૈશાખ સુદ એકમથી લઈને વૈશાખ સુદ પૂનમ સુધી. બીજો છે મહાસુદ એકમથી લઈને મહાસુદ પૂનમ સુધી. ખાસ સંજોગોમાં અર્જન્ટ સમયમાં લગ્ન કરવાના થાય તો તેમના પોતાના કુટુંબીજનોએ મળીને લગ્ન કરવાના રહેશે. આવા સંજોગોમાં બીજા કોઈને પણ આમંત્રણ આપવું નહીં. 15મો મુદ્દો છે સામાજિક ફાળો. લગ્ન, જન્મ, મરણ, પુણ્યતિથિ, સગાઈ કે અન્ય કોઈ પ્રસંગે સમાજની લાઇબ્રેરીમાં અથવા શૈક્ષણિક સંસ્થામાં ઓછામાં ઓછા રૂપિયા 500 અને વધુમાં વધુ ગમે તેટલી રકમનો ફાળો આપી શકાશે. 16મો મુદ્દો છે અન્ય પરચુરણ બાબતો. એમાં સમાવેશ થાય છે કે દરેક તાલુકા કક્ષાએ બંધારણ અમલ માટે સંકલન સમિતિ ફરજિયાત બનાવવી, જેથી કરીને બંધારણના મુદ્દાઓનો અમલ કરાવી શકાય. દરેક ગામમાં કુટુંબ પ્રમાણે વ્યક્તિઓનો સમાવેશ થાય તે રીતે સંકલન સમિતિ બનાવવી. તો મિત્રો, આ હતા ઠાકોર સમાજના બંધારણના મુદ્દાઓ. આમાંથી તમે કયા મુદ્દે સહમત છો અને કયા મુદ્દે તમારી સહમતિ નથી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ પ્રકારના કન્ટેન્ટ માટે અમારી ચેનલ વાતચીત મંચને ફોલો કરો.